જય માતાજી, હું છું રેણુકા ઠક્કર અને સ્વાગત છે તમારું મારી ચેનલ રેણુકા ઠક્કર રેસિપીમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું giloda bataka nu Shaak, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનતા બનવામાં ખૂબ જ ઇઝી થાય છે. તમે ઓછા સમયમાં તેને વધુ ટેસ્ટી શાક બનાવી શકો છો. તો વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. જો તમે મારી ચેનલ પર નવા આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં આ પ્રમાણેના ગિલોડાને કટિંગ કરીને લીધેલા છે. હવે આપણે તેને એક પાણીના બાઉલમાં આપણે તેને નાખી દઈશું, જેથી કરીને તે ચીકાશ તેમાં રહેલી હોય તે જતી રહે. તો અહીં મેં giloda સાથે bataka પણ એડ કરવાની છું, જેથી એટલા માટે હું અંગાડી બટાકાને ત્રણ મીડિયમ સાઇઝના લીધેલા છે અને તેને છોલીને આ પ્રમાણેની તેની કટિંગ કરી લીધેલા છે. તો તમને આ પ્રમાણે ના ભાવતો તમે તમારા મન પ્રમાણે તેને કટિંગ કરી શકો છો. તો એને હું તેમાં પાણીમાં એડ કરી દઈશ, જેથી કરીને તે શ્યામ ના પડી જાય. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં હિંગાડે કુકરને ગેસ ઉપર મૂકી દીધેલું છે અને તેમાં બે પરી જેવું આપણે તેમાં એડ કરી દઈએ, તેલ એડ કરી દઈશું. તે તેલ આપણું સરસ એવું ગરમ થઈ જાય એટલે તેમાં હું હું બે ચમચી જેવું તેમાં રઈ એડ કરી દઈશ. રઈને આપણે સરસ એવું ગરમ થવા દેવાનું છે. હવે હું તેમાં એક ચમચી જેવું જીરું એડ કરી દઈશ અને તેને સારી રીતે આપણે સતળાઈ લેવાનું છે. રઈ અને જીરું આપણું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે હું કંઈ એક ચમચી જેવું તેમાં લસણ એડ કરી દઈશ અને લસણને આપણે સારી રીતે તેમાં તેલમાં સતળાઈ લેવાનું. તો અહીં મેં લસણ આપણું સરસ એવું સતળાઈ ગયું છે. હવે હું તેમાં થોડુંક પાણી એડ કરી દઈશ. અહીં પાણી થોડુંક જ એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. પાણી આપણે એટલા માટે એડ કરવાનું કે જેથી કે આપણે મસાલા તેમાં નાખીએ તો તે બળી ના જાય અને લસણ પણ આપણું બળી ના જાય. તો લસણમાંથી આપણું પાણી સહેજ બળી જાય એટલે આપણે તેને મસાલા આપણે તેમાં એડ કરી દેવાના છે. તો મસાલામાં મેં અહીં એક ચમચી જેવું લાલ મરચું એમાં એડ કરેલું છે. હવે તેમાં હું એક દોઢ ચમચી જેવું આપણે તેમાં લાલ તીખું મરચું તેમાં એડ કરીશ અને તેમાં હું થોડુંક અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેવું તેમાં ગરમ મસાલો તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે તેમાં મિક્સ કરી દઈશું. અંગારી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે, જેથી કરીને મસાલા આપણા સરસ એવા શેકાઈ જાય છે. તો અંગારી તમે જોઈ શકો છો કે તેલ આપણું સરસ એવું ઉપર આવી ગયું છે. તો મસાલા આપણા સરસ એવા તેમાં શેકાઈ ગયા છે. તો હવે આપણે તેમાં શાક એમાં આપણે તેને જે કટિંગ કરેલું રાખેલું છે તેને આપણે તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે તેમાં મિક્સ કરી દેવાનું છે.
તો હવે હું તેમાં એક ચમચી જેવું હળદર અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરી દઈશું અને તેને સારી રીતે તેમાં મિક્સ કરી દેવાનું છે. તો શાક આપણું મસાલામાં સરસ એવું ભળી જાય એ પ્રમાણે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે મસાલા આપણા સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં અંગાળી શાક આપણે કુકરમાં બનાવીએ છીએ, એના માટે હું ગાડી તેમાં એક ગ્લાસ જેવું આપણે તેમાં પાણી એડ કરી દઈશું. જો તમે તપેલીમાં કે કઢાઈમાં બનાવતા હોય તો તમે તેમાં ઉપર પાણી નથી એડ નથી કરવાનું, તેમાં આપણે ઢાંકીને પછી તેમાં પાણી ઉપર આપણે તેમાં એડ કરી દઈશું. તો અહીં આપણે કુકરમાં બનાવીએ છીએ એટલા માટે અહીં હું એક ગ્લાસ જેવું આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને તેને ત્રણ વિસલ જેવું આપણે તેમાં કુકરમાં આપણે તેને વગાડી લેવાનું. તો ત્રણ વિસલ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને કુકરમાંથી હવે આપણે થોડીક કાઢી લઈશું અને તેને શાકને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ એવું થઈ ગયું છે. હવે તેને ચમચાની મદદથી આપણે તેને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ એવું થઈ ગયું છે અને તેમાં પાણી પણ આપણું પાણી જે એડ કર્યું તેનો ભાગ આપણો તેમાંથી બળી ગયો છે. તો અહીં giloda અને bataka આપણા સરસ એવા ચડી ગયા છે. જો અહીં તમારું શાક અહીં ચડ્યું ના હોય તો તમે તેમાં થોડુંક પાણી એડ કરીને તેને એક વિસલ વધારે વગાડી શકો છો. તો તમે જોઈ શકો છો કે શાક આપણું સરસ એવું રેડી છે. હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમે મારી ચેનલ પર નવા આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની દરેક અપડેટ તમને મળતી રહે. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો. Thank you for watching. જય માતાજી.